જેના સ્મરણ માત્રથી દુકડા ટળી જાય અને કળિયુગમાં હાજરાહજૂર દાદા હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે થરા તથા વડા ડટોસણ વિખ્યાત હનુમાનજી મંદિરે આજે પૂનમ દાદાના શનિવાર અને જન્મોત્સવનો શુભ યોગ હોવાથી થરા વડા ગ્રામજનોના હૈયા હિલોળે ચડ્યા હતા. દાદાના મંદિરે સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું, દર્શન માટે લાઈનો લાગી હતી. સવારે દાદાને અભિષેક, શણગાર આરતી બાદ મારુતિ યગન સવારે 11 વાગ્યા વાગે હજારો ભક્તોની વચ્ચે વાજતે ગાજતે ડીજે બેન્ડ શરણાઈ સૂર સાથે દાદાનગર ચર્યા પર પધાર્યા હતા. શોભાયાત્રામાં વિવિધ દાતાઓ તરફથી લીંબુ પાણી, છાછ, ઠંડું પાણી વિગર સેવાઓ થઈ હતી. શોભાયાત્રા પૂર્ણાહુતિ બાદ દાદા નિજ મંદિરમાં પધરાવી ભવ્ય સમૂહ આરતી, ત્યારબાદ મહાપ્રસાદ, ભજન સંધ્યા વગેરે ડટોસણ દાદા સ્નિષ્ઠ કાર્યકરો દ્વારા ખડેપગે સેવા કરી દાદાના જન્મોત્સવ ખૂબ ખૂબ ધામધૂમથી મનાવ્યો હતો. અને થરાનગર ભક્તિનગરમાં રહેતા જાદવ ભરતભાઈ, મંત્રી શિક્ષક મંડળી, પોતાના નિવાસ સ્થાને શ્રીમાળી પંડિત અરવિંદભાઈ અને મહેશભાઈ દ્વારા સુંદર વિધિ વિધાનથી દાદાને હવનનું આયોજન કરાયું. પરિવાર ભરતભાઈ, મંજુબેન, નીલમ, હેજલ, જીગર, સંકેત, સોનલ, નિતેશ. જેમાં દાદા અભિષેક, સિંદૂર અભિષેક, દુગ્ધેશ્વ અભિષેક, મહાઆરતી તથા સર્વ પધારેલ મહેમાનોને ભોજન પ્રસાદ યોજેલ. સાંજે સંતવાણી યોજાઈ. જાદવ પરિવારે દાદાના ચરણે પુષ્પાંજલિ અર્પણ કરી જનોત્સવની ઉજવણી કરી હતી. રિપોર્ટર જયેશ શ્રીમાળી, બનાસકાંઠા.